નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 15 ફેબ્રુઆરી 2024. જોઈએ આજના સમાચાર.
Powered by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambagh Road, Adipur.
Social Democratic Party of ઇન્ડિયાના kutch જિલ્લાના પ્રમુખ રોશન અલી સાંગાણીએ મુફ્તી સલમાન અઝહરી વિરુદ્ધ થયેલ કેસની તપાસ કરવા રાજ્યપાલને પત્ર લખી રજૂઆત કરી. સોશિયલ ડેમોક્રેટિક પાર્ટી ઓફ ઇન્ડિયાના kutch જિલ્લાના પ્રમુખ રોશન અલી સાંઘાણીએ રાજ્યપાલશ્રીને સંબોધીને પત્ર લખી કલેક્ટર kutch થ્રુ રજૂઆત કરી કે મુફ્તી સલમાન અઝહરી વિરુદ્ધ કરવામાં આવેલ કેસની સત્ય તપાસ કરવી જોઈએ. પત્રમાં લખવામાં આવેલ છે કે આ ઇસ્લામિક સ્કોલર ઉપર ગુજરાતમાં kutch, અરવલ્લી અને જૂનાગઢ જિલ્લાઓમાં ફરિયાદ કરાઈ છે. પત્રમાં માંગ કરાઈ છે, મુફ્તી સલમાન અઝહરી સાહેબ ઉપર થયેલ તમામ કેસોની નિષ્પક્ષ તપાસ કરવામાં આવે અને કાનૂન બધા જ માટે સરખો છે તેવો વિશ્વાસ પુનઃ સ્થાપિત થાય તેવી કાર્યવાહી કરવા માંગ રોશન અલી સાંઘાણીએ પત્ર દ્વારા કરી છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.